સ્વાતંત્ર્ય દિવસના ગર્વશીલ અવસરે શવિત ઇનવોક વર્લ્ડ ફ્રન્ટલાઇન વોરિયર્સ અને જલારામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે ભરતી પ્રાથમિક શાળા ખાતે 12થી 5 વાગ્યા સુધી તિરંગા ઉત્સવ મેરેથોન ઉત્સવ ઉજવાયો. સુરજન ચેરિટેબલ ટ્રસ્ટ અને ગીતા કેટરિંગના સભ્યો સહભાગી બન્યા. ધ્વજવંદનની સાથે સાથે રક્તદાન શિબિર અને ભોજનનું પણ આયોજન કરાયું. શરૂઆત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ધ્વજવંદન કાર્યક્રમ, જ્યાં તિરંગા ઉત્સવના આયોજકો સમિતિને વિશેષ અતિથિ તરીકે નિમણૂક હતું, કેમ કે માધ્યમિક શિક્ષણ બોર્ડના શાળામાં શવીદ ઇનવોકના ટીમ દ્વારા બાળકોને રોબોટિક્સ અને એઆઈના વાર્ષિક ચાલતો શિક્ષણ અને અભ્યાસ અંતર્ગત બાળકો દ્વારા બનાવેલ રોબોટો મારફતે ચેરમેને ધ્વજ ફરકાવ્યો હતો. સમાપ્તિ અનોખી રીતે ફતેગંજ વિસ્તારના 250થી પણ વધારે ગરીબ પરિવારો અને શ્વાનને લાપસી, પૂરી અને આલુ મટરનું ભોજન વિતરણ કરાયું હતું. સાથે સાથે સુપ્રીમ કોર્ટના શ્વાન વિરુદ્ધ જજમેન્ટની સામે વડોદરા શહેરના આંબેડકર સર્કલ, અલકાપુરી ખાતે યોજાયેલ આંદોલનમાં સહયોજક કેર સ્ટેરી ફાઉન્ડેશનના ટીમની મુલાકાત કરી. કાર્યક્રમના મુખ્ય અતિથિ એનપીએસએસ ચેરમેન નિશિત અને ડોક્ટર મોનિકા જેઠાની, વિશેષ અતિથિ આંતરરાષ્ટ્રીય કિક બોક્સિંગ વિજેતા દિયા કોઠી અને આંતરરાષ્ટ્રીય કુસ્તી ખેલાડી કસ્તુરી મોરે ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ડોક્ટર પ્રશોભ સૈની વિશેષ ઉપસ્થિતિમાં આશીર્વચન, જલારામ બ્લડ બેંકના કમલેશ ધાદગે, શાળાના આચાર્ય શ્રીમતી પલ્લવીબેન તથા હિન્દુ જાગરણ મંચના પ્રાંત અધિકારી પ્રતિક ખંડેલવાલ તેમના ટીમ જોડે હાજરી આપી.
वजन वजन से लेंगे ना।
કોટન આમાંથી લઈ લે. એ બાજુ લઈ લે.
ये कितना 500 ग्राम का कैपेसिटी है पाउच जो है? पता नहीं, देखना पड़ेगा।